નમસ્કાર, આજે આપણે farasi puri બનાવવાની રીત શીખીશું. આ માટે આપણે 250 ગ્રામ મેદો લઈશું, અધકચરા વાટેલા મરી 1/2 ચમચી, જીરું 1 ચમચી અને અજમો 1/2 ચમચી ઉમેરીશું. તેલ ઉમેરીશું. હવે ખૂબ જ ઓછા પાણી વડે એકદમ કડક લોટ બાંધીશું. સ્વાદ અનુસાર મીઠું લેશું. હવે ખૂબ જ ઓછા પાણી વડે એકદમ કઠણ લોટ બાંધીશું. એકદમ કડક લોટ બાંધવાનો હોવાથી એક સાથે આપણે પાણી નહીં ઉમેરી, પણ ખૂબ થોડું થોડું ઉમેરતા જઈશું અને મસળતા જઈશું. એવી રીતે લોટ તૈયાર કરીશું. અંદાજે 15 થી 20 મિનિટ આપણે લોટને મસળ્યો અને લોટ એકદમ કઠણ તૈયાર છે. હવે આપણે આ લોટને 30 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. 30 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ લોટમાંથી પૂરી વણવાનું ચાલુ કરીશું. પહેલા લોટને થોડો મસળી લઈશું. ત્યારબાદ એક મોટો રોટલી વણાય તેવો લુવો લઈશું. આ લુવાની રોટલી વણી લઈશું. લુવાને થોડો લોટ લગાવી અને પછી રોટલી વણી લઈશું. હળવે હાથે રોટલી તૈયાર કરવી.
રોટલી તૈયાર છે. હવે આ રોટલી પર આપણે એક સરખું ઘી લગાવીશું. હવે આ રોટલીનો રોલ વાળી લેશું અને એક સરખા માપના કાપા પાડી નાના લુવા તૈયાર કરીશું. હવે આ લુવાને હથેળી પર આવી રીતે ઊભો રાખી અને હળવે હાથેથી દબાણ આપીશું. એવી રીતે પૂરીના નાના લુવા તૈયાર કરીશું. હવે આ લુવામાંથી આપણે પૂરી વણવાનું શરૂ કરીશું. જરૂર પડે તો જ લોટ લગાવો. આવી રીતે બધા લોટમાંથી રોટલી વણી તેમાંથી નાના લુવા તૈયાર કરી અને ફરસી પુરી વણેલી તૈયાર કરી. તેલ ધીમા તાપે ગરમ થઈ ગયું છે. પૂરી તળવાનું ચાલુ કરીશું.
પૂરી તળવા માટે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેલનું તાપમાન એકદમ ઊંચું ન આવી જવી જોઈએ. ગેસ મીડિયમ તાપમાન પર જ રાખવું, જેથી પૂરી ક્રિસ્પી બનશે. જો તાપમાન વધુ થઈ જાય તો પૂરી ગોલ્ડન બ્રાઉન તો થશે, પરંતુ તે એટલી ક્રિસ્પી નહીં થાય, એટલે ધીમા તાપમાન પર જ પૂરી તળવી. હવે પૂરી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, આપણે કાઢી લઈશું. આવી રીતે ધીમે ધીમે બધી પૂરી તળીને તૈયાર કરી લેવી.